હવે આવે છે 10 નામ અપરાધ. આજે નામ જપ કરવા બેસી એમાં કયા કયા નામ અપરાધથી તમારું ભજન સાર્થક નથી થતું, તમને એનું ફળ તાત્કાલિક નથી મળતું, એ બતાવે છે. નામ જપ તો બધા કરે, હું એમ કહું હું આખો દી રામ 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 કરું, પણ આનો કઈ ફાયદો કેમ નથી થતો, તેની પાછળ તમે અપરાધ કયા કયા કરો છો એ બતાવે છે. ભગવાન નામ જપમાં 10 અપરાધ હોય છે. તે 10 અપરાધોથી રહિત થઈને આપણે નામ જપ કેટલાક એવું કહે છે, નામ જપવું કેટલાક એવું કહે છે, રામ નામ સબ કોઈ કહે, દશરથ કહે ન કોઈ. એક બાર દશરથ કહે તો કોટી યજ્ઞ ફલ હોય. આપણને શું સમજાઈ દીધું? આની આ સોપાઈમાં એવું કીધેલું છે, દશરથ કહે ન કોઈ. હકીકત દશરથ નથી કીધેલું, 10 રીત કહે ના કોઈ. એટલે 10 રીતિ જે છે, જેના અપરાધ છે એ અપરાધને છોડીને કોઈ રામ રામ નથી કરતું. જો એને છોડી દે તો કામ થઈ ગયું. તો જે ફળ તમારે જોતું તો અહીં શું કીધું, કોટી યજ્ઞ ફળ હોય. સંતોના આશ્રમે તો આપણે બધાય જઈ, દર્શન કરવા જઈ, પણ આપણે અહીંયા જે કીધેલું છે કે ભાઈ સંતના આશ્રમે જાવ તો કોટી યજ્ઞનું ફળ મળે, તો મળતું કેમ નથી? એનું કારણ શું? તો કે એનું કારણ એક જ છે કે આપણે ત્યાં જઈએ છીએ તો આપણે પેલા એની કૂટેવું જોઈએ, એ ક્યાં પોગેલા છે, એની શું કક્ષા છે, એ કોણ મહાપુરુષ છે, શું એનું ભજન છે, એવું ક્યારે આપણે જોતા નથી. આપણે ટીકા ટિપ્પણી કરી, ફલાણા બાપુ તો કે એને ઓળખી, એ સંસાર છોડીને બાળપણથી ભજન કરવા બેસી ગયા તોય આપણે એની માથે કરીએ. આપણે હકીકત 5% કરતા તો નથી પાછા. એટલે આવું છે. એટલે અહીંયા કહે છે, રામ નામ સબ કોઈ કહે, દશરથ કહે ન કોઈ. એક બાર દશરથ કહે તો કોટી યજ્ઞ ફલ હોય. બીજા કેટલાક તો દશરથ કહે ન કોઈ ની જગ્યાએ દશરુત કહે ન કોઈ કહે છે. એટલે કે દશરુત 10 અપરાધોથી રહિત નથી કરતા, સાથે સાથે અપરાધ કરતા રહે છે. તે નામથી પણ ફાયદો થાય છે, પણ નામ મહારાજની શક્તિ એ 10 અપરાધોનો નાશ થવામાં વપરાઈ જાય છે. તમે રામ રામે કરો ને ગામના ગળાય કરો, મોટા જબર ત્રણ ટીલાય કરી નાખો ને પછી નીકળી જાઓ પાછા હજાવીને તે કે આજ જેટલા મળે એટલાને પૂરું જ કરી નાખવાનું છે. તો એમ નથી થઈ જતું. તમારામાં સમાનતા આવી જવી જોઈએ, કોઈ પ્રત્યે રાગ દ્વેષ ન હોવો જોઈએ, જે કાંઈ કામ કરતા હોય ઈમાનદારીથી કરવું જોઈએ. આ અમુક અમુક વસ્તુ હોય. તેઓ નારાજ થાય છે. 10 અપરાધો આપણાથી ન થાય એના માટે ખ્યાલ રાખો. 10 અપરાધ બતાવવામાં આવે છે, તેઓ આ પ્રકારે છે. સનિંદા. પહેલો અપરાધ તો એ માનવામાં આવ્યો છે કે શ્રેષ્ઠ પુરુષની નિંદા ન કરવામાં આવે. તમે નથી ઓળખતા તો રહેવા દો, પ્રણામ કરી લો, બાકી નિંદા ન કરો. સારા પુરુષોની, ભગવાનના વાલા ભક્તોની જે નિંદા કરશે, ભક્તોનું અપમાન કરશે, તો તેનાથી નામ મહારાજ રૂઠી જશે.
એટલે તમે રામ રામ કે કૃષ્ણ કૃષ્ણ જે નામ જપો એનો ફાયદો તમને ન મળે, કેમ કે તમે સામે કરી જ નાખ્યું એવું. તે નામ તમે લ્યો એટલું જ ઓલા અપરાધોને ઢાંકવામાં રે, ત્યાં હતું એને સરવાળે 0 ને 0. નગર ફાયદો ન થાય એવું નથી. રામ એકવાર કહેવાથી રામ પ્રગટ થઈ જાય. તમારા અનંત જન્મોના જે કાંઈ કર્મો છે એનો ધ્વંસ થઈ જાય, એટલે એકવાર રામ કહેવાથી રામ મળી જાય. એનું પ્રમાણ છે વિદ્યારણ્ય સ્વામી. શંકરાચાર્ય ભગવાનની 10મી પાછળની પેઢીમાં વિદ્યારણ્ય સ્વામી થઈ ગયા, જેને વેદ માથે ભાષ્ય લખેલું છે, ઘણા બધા ગ્રંથો એના લખેલા છે. આ પંચદર્શી છે એ વિદ્યારણ્ય સ્વામીનું જ લખેલું છે, આપડા વાંચે ને અત્યારે હાલમાં. તો એને 24 અનુષ્ઠાન કર્યા હતા ગાયત્રીના, કે ભાઈ હું ગ્રહસ્થમાં જાઉં, મારા મા બાપનું ભરણ પોષણ કરું, બ્રાહ્મણ હતા એ જાતિના, અને શાંતિથી રહી એમ. એટલે ગાયત્રીનું ઉપાસના એટલે કરી હતી કે ભાઈ કંઈક ધન એવું મળી જાય એટલે મારો જીવન નિર્વાહ હાલ્યા કરે. પણ 24 અનુષ્ઠાન પૂરા થયા ને ત્યાં સુધી ગાયત્રી માતા ન મળ્યા. એટલે આને છેલ્લે 24 અનુષ્ઠાન પૂરા થયા ને ત્યાંના મા બાપે સ્વધામ સીધાવી ગયા હતા કે હવે હું અહીંયા ધન કદાચ મળે તો એ કામનું હું, હવે એક અનુષ્ઠાન 6 મહિને પૂરું થાય, હવે 24 અનુષ્ઠાન એટલે 12 વર્ષનું ભજન થયું. એટલે નીકળી પડ્યા ને સંકલ્પ કરીને, આપણે જેવો એનો સંકલ્પ ન હોય, આપણે સવારમાં સંકલ્પ કરીને હાંજના તૂટી જાય, એનો સંકલ્પ એવો ન હોય. આપણા સંકલ્પ 1000 વાર થાય, સવારમાં થઈ જાય. આજ તો એ કે આમ ભૂકા કાઢી નાખું, નહીં એટલે નહીં, કાંઈ નો માવો તમાકુ કાંઈ ન ખાવ, હા બપોર પડે ને ત્યાં ખારું નહીં હાલે, એ ખાવો.
વેરાઈ ગઈ.
આ શમશાન વેરાઈ ગયા આપણને. હવે આપણે શમશાને જઈ ન કહેતા ભલા માણા આવો, કેવો માણા હતો એ, બધાનું વ્યૂ આવવાનું છે ભાઈ, ભગવાનનું ભજન કરી લેવાના, આમ કરી લેવાના.
બધાને વીસ જવાનું છે.
એની પુલ વટી જાય ને એટલે બગા હું બેઠી હોય પુલને કાંઠે, સીધી સોંટી જાય. એટલા માટે કોઈની પણ નિંદા ન કરવી, કેમ કે કોઈના ભોરા બુલાની ખબર નથી પડતી. એટલે વિદ્યારણ્ય સ્વામીએ 24 અનુષ્ઠાન પૂરા કર્યા, નીકળી જાય છે, નીકળી જાય છે, એટલે એના ગાયત્રી માતા હોય જેને જીભના ટેરવે મંત્ર વહી ગયેલો હોય એટલે એ તો સ્વાભાવિક આવી જવાનું છે. સંતો એમ કહે કે ભાઈ તમે પવિત્ર અવસ્થામાં હોય ત્યારે જ મંત્ર જપ કરો, પણ હું એવું કહું અને શાસ્ત્રો અમુક જગ્યાએ મેં વાંચેલું છે અને સાંભળેલું છે કે મંત્ર તમે પવિત્ર અવસ્થામાં હોય ત્યારે જ જપ કરો, બરોબર છે, પણ મંત્ર તમારો જીવ સમાન થઈ જાય, ઈશ્વર જ તમારો ઈ છે. અને તમે રોજ જપ કરતા હોય તો એ મંત્ર સ્વાભાવિક તમારી અંદર હાલતો જ હોય.
સાણા બનાવે એમ બોલવા માંડે.
હા, એમ તો શું ન થાય. તમે કોઈ પણ ભજન કરો ને, તમે એકવાર ભજન કરશો ને એટલે તમે કોઈ પણ જગ્યાએ બેઠા હશો, ખાલી આંખું બંધ કરીને બેસશો ને તો તમે તમારા માનસિકમાં જોવો ને તો એ નામ હશે ને એ નામ ફરતું હશે. આમાં તમે જોવો કે આ સાચી વાત છે, આવો અનુભવ થવા મળે તમને. એટલે પછી એને ગાયત્રી માતા મળે છે વિદ્યારણ્ય સ્વામીને, કહે છે એ કે માગી લે એમ, એ કે હવે હું જે થવાનું હતું થઈ ગયું, હવે તો હું નીકળી ગયો કે સંકલ્પ કરીને કે ભાઈ મારે સંન્યાસ લઈ લીધો મેં એમ. કે ત્યાં સંકલ્પ કરી લીધો, અત્યાર સુધી કે તમે આવ્યા કેમ નહીં? કે તારી પાછળ 24 ગૌચના પાપ હતા તારી માથે, કે મારે આવવું તો ઘણું પણ કેમ આવવું? કે પાછળ જોઈ કે 24 24 બળે છે, કે ત્યારે હું આવી.
તે પછી કહે કે હવે મારે કાંઈ ન જોતું. એ કે ગાયત્રી હું જગતજનની છું, અહીં પ્રગટ થઈ, વેદમાતા ગાયત્રી કહેવાય, બધી વેદને બધું એમાંથી પ્રગટ થયેલું છે. એટલે એને કીધું કે હું અહીંયા પ્રગટ થઈ એટલે હું ખાલી ન જાઉં, માગી લે એમ. પછી એને કહે કે એવો પ્રાંત છે જે ગરીબ પ્રાંત હતો, ન્યા એને હોનાનો વરસાદ વરસાયો હતો. વિજયારણ્ય સ્વામી કે ન્યા કરી ગયો તમે. આવા મહાપુરુષ હતા. એવા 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 છુપાયેલા સંત મહાત્મા હોય છે કે જે ગૃહસ્થાશ્રમમાં રહેવાવાળા મામૂલી વર્ણમાં, મામૂલી આશ્રમમાં, મામૂલી સામાન્ય સ્ત્રી પુરુષ દેખાય છે, પણ ભગવાનના ઘણા પ્રેમી અને ભગવાનનું નામ લેવાવાળા હોય છે. હું જ્યારે ને ત્યારે કહેતો હોઉં કે ભાઈ કોઈ તિલક કરીને નીકળ્યો હોય, હવે એ શું કરે છે એ આપણને ખબર નથી, એની પાછળની પ્રવૃત્તિ શું હતી એ તમને ખબર છે. એટલે તમે ક્યાં જાઓ સીધા? ઘનશ્યામ કોણ? તો કે ઘનશ્યામને મેં ઓળખી કે અમારે હારે હીરા તો નહીં કે હું કોણ છે એને સારી રીતે ઓળખી.
અમે રે હીરા
તમે તમારી નજર ક્યાં જાય? સીધી ત્યાં જાય.
ખરાબ વસ્તુ તરત દેખાય.
ખરાબ દેખાય, જે પૂર્વની જિંદગી હતી એ દેખાય. હાલ એ માણસ શું જીવે છે એ તમને ખબર નથી. એટલે તમે શું ભેગું કર્યું? એના થોડા ઘણા આવ્યા થઈ તમે લઈ લીધા, એટલે તમારું તો ઝીરો ને ઝીરો જ રહ્યું કે ન રહ્યું, એમ થાય. એટલે ન કરાય. અહીંયા એ જ કીધું ને કે ભાઈ ગ્રહસ્થમાં એવા માણસો છે કે જેને આપણે ઓળખી ન શકીએ, તેમનો તિરસ્કાર કરી દઈએ, અપમાન કરી દઈએ, નિંદા કરી દઈએ, તો ક્યાંય ભગવાનના ભક્તની નિંદા થઈ ગઈ તો નામ મહારાજ પ્રસન્ન થશે નહીં, તો નામની કૃપા તમારી માથે નહીં થાય. નામ ચેતન કુ શેત ભાઈ, નામ સોથે કુ મિલાઈ. એટલે નામ ચેતન છે, ભગવાનનું નામ બીજા નામોની જેમ હોય છે એવું નથી. ભગવાનનું નામ ચેતન છે, એમાં દિવ્ય શક્તિ હમાણેલી છે. અનુભવ કરો, કોઈ પણ અનુભવ કરો એની છૂટી. ગમે ત્યારે તમારે અનુભવ કરી લેવાનો, તમે ગમે એવી મુશ્કેલીમાં હો, ભગવાનનું નામ તમને કાઢી નાખે. બેસી જવાનું કે હવે તું દે તો જ તે, નકર ન જોતું કોઈ પાસેથી. અને આપે આપે ને આપે. અને ન આપ્યું હોય તો નરસૈયો ને એકનાથ ને તુકારામ ને એ બધા એમને થોડા હાલી નીકળ્યા. જલારામ બાપા વીરપુર, બજરંગદાસ બાપા, આજ ત્યાં કોઈને ખબર નથી કે ભાઈ ક્યાંથી આવે છે ને ક્યાં જાય છે ને શું છે, ક્યાંય કોઈ ફાળો ફર્યો હાલે કે નથી હાલતું. બસ આ નામનો પ્રભાવ છે. એને આગળ કઈ બીજો મહામંત્ર નહોતો. અત્યારે જે અમુક અમુક કહે છે કે ભાઈ મહામંત્ર તમને ન ખબર પડે તો એને શું કેવું પડે? એ મહામંત્ર તમે જાણી લીધો એમ જ કેવું પડે ને આપણે તો. એટલે કહે છે કે તે જડ નથી, તે ચેતન છે. ભગવાનનો શ્રી વિગ્રહ ચિન્મય હોય છે. ચિદાનંદમય હેત દેહ તુમારી. આપણા શરીર જડ હોય છે, શરીરમાં રહેવા વાળો ચેતન હોય છે. ચેતન વયો જાય એટલે આનું શું કાંઈ મૂલ ખરું? તરત આપણે એક કલાક ન રાખતા, હાલો હાલો કે મોડું થાય, હાંસ પડી જાય, પછી બધા હગાવાલાની વાટે ન રહ્યું, એકદમ લઈ જાવી કે આખી રાત ક્યાં હાંસવું? આની વેલ્યુ શું ભાઈ?
જુવાન જો દીકરો હતો સવાર કેમ કરશી કે લઈ
આ 20 વર્ષનો ફાટી ગયો હોય તો આ હવાર કેમ કરશું? બીજું કઈક થાય, હકીકત કાંઈ ન થાય, કોઈ મરી ન જવાના હોય.
એ તો કઈ કોઈનો જે ભાંડેલું છે એમાં કઈ ફેરફાર થવાનો જ ન હોય.
હા યાર, પણ છતાંય આપણે ઉતાવળ કરીને ઉપાડીએ. એટલે આનું વેલ્યુ, આની મૂલ નથી એમ કહેવાનું કે જે એમાં હતું તત્વ એ વયું ગયું, એટલે આનું કોઈ મૂલ નથી.
એવી
બીજા જાનવર છે ને એ તો એકબીજા એકબીજાને ખાઈ જાય, અને કૂતરાય ન ખાય સાહેબ. હવે કઈ કેવું આનું એવું મૂળ છે. પણ ભગવાનનું શરીર ચિન્મય હોય છે, તેમના ઘરેણા કપડા વગેરે પણ ચિન્મય હોય છે, તેમનું નામ પણ ચિન્મય છે. જો એવા ચિન્મય નામ મહારાજની કૃપા સાહો છો, તેમની મહેરબાની સાહો છો, તો જે સારા પુરુષો છે અને જેઓ નામ લેવાવાળા છે તેમની નિંદા ન કરો. તો તમે આ પહેલો અપરાધ બતાવ્યો. અસ્થિ નામ વૈભવ કથા. બીજો અપરાધ બતાવે છે, જે ભગવાન નામ નથી લેતા, ભગવાનનો મહિમા નથી જાણતા, ભગવાનની નિંદા કરે છે, તેમની નામમાં રુચિ નથી, તેમને જબરજસ્તી ભગવાનના નામનો મહિમા ન સંભળાવો. જે નાસ્તિકમાં નાસ્તિક છે એની આગળ ભગવાનનો ગુણગાન નહીં ગાવાના. એ બીજો નામ અપરાધ થયો. કેમ કે એ માનવાનો જ નથી, એની હાથ પેઢીમાં કોઈએ નથી માન્યું તો એ ક્યાંથી માનવાનો? અને તમારે જોઈ લેવાનું, જે કોટીમાં માણસ જન્મ લઈને આવે, જે કુળમાં જન્મ લઈને આવે, એ જ એવો કોક કોક વિરલો તરે, બાકી તરતા એને હજારો લાખો કરોડો હાલે, એમાંથી એક જ નીકળે. બધાય તો મોક્ષ ગતિને પામતાય નથી, અધૂરું રહી જાય છે. તમે કોઈ દિવસ સાંભળ્યું અમુક અમુક જાતિઓ છે આપણા ધર્મમાં, આપણે એમ નથી કહેતા બધાય વર્ગ વ્યક્તિ એવું નહીં, પણ અમુક અમુક છે કે એમાં જવલે કોક સંત તમને જોવા મળ્યો હશે, નહીતર નહીં જોવા મળે. અને એને તે એવો કોક ગુરુ મળ્યો હશે ત્યારે એ બન્યો હશે સંત, નકર નો થયો હોય. હાલની સર્વિસમાં તમે બતાવી જેવી અમુક અમુક જ્ઞાતિઓ છે એમાં તમને જોવાય નહીં મળે, એવું થાય. અને અમુક અમુક કોટીમાં હું તમને લાખો સંતો બતાવું, બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે, વૈશ્ય છે, આ બધી કોટીઓમાં તમને હું લાખો સંતો બતાવું. શુદ્રમાં છે પણ ઓછા. કેમ કે જે કોટીમાં તમે આવ્યા એ કોટીમાં ભજન દેખાતું જ ન હોય, એટલે એનાથી ભજન થવાનું જ નથી, એવું હોય. અને તે સાંભળવાથી તિરસ્કાર કરશે તો નામ મહારાજનું અપમાન થશે, તે એક અપરાધ બની જશે. એટલા માટે તેમની સામે ભગવાનના નામનો મહિમા નહીં કહો. સાધારણ કહેવત આવે છે કે હરી હીરારી ગાંઠડી ગ્રાહક બિના મત ખોલ, આસી હીરા પારખી બીકસી મહેંગે મોલ. હું કીધું, ભગવાનના ગ્રાહકના વિના નામ હીરા જેવું છે.
હીરાની પોટલી ન ખોલવી, ગ્રાહક આવે ત્યારે,
હીરાની પોટલી ગમે એની સામે ન ખોલવી, એનો પારખું હોય ને એની સામે ખોલવી એમ, નકર ઈ વેચાય નહીં.
નકર ઈ નો વેચાય.
એટલે કે છે નામ હીરા સામે કેમ રાખીએ ભાઈ, તે તો આવ્યો છે બે પૈસાની મગફળી લેવાને માટે, અને તમે સામે રાખો 3 લાખના રત્ન દાણા, એ શું કરશે? એ 2 રૂપિયાની મગફળી લેવા આવ્યો હોય અને એને એમ તમે હીરાની પડીકું મૂકી ગયો તો શું કામનું? કાંઈ કામનું નથી. તે રતનને તેની સામે ભગવાનનું નામ શા માટે રાખો છો ભાઈ? એવા કેટલાય સજ્જન હોય છે જેઓ નામનો મહિમા સાંભળી શકતા નથી, તેમની ભીતર અરુચિ પેદા થઈ જાય છે, અન્નથી પોષાયા છે આટલા માટે થયા, પરંતુ ભીતર પિત્તનું જોર હોય છે, તે સાકર ખરાબ લાગે છે.
જેની અંદર પિત્ત વધી ગયું હોય એને હાકરે મીઠી ન લાગે. અન્નની ગંધ આવે છે તે ગમતું નથી, સહ્ય નથી, અને જો અન્ન સારું નથી તો આટલી મોટી અવસ્થા કેવી રીતે થઈ ગઈ? પણ જેને આવું પિત્તનું જોર હોય એને કોઈ વસ્તુ ખાવાની સારી ન લાગે. તો ભાઈ તું એમ કે અન્ન નથી સારું, કામ નથી સારું, તો તું અવડો મોટો થઈ કેમ ગયો? જો સારું નહોતું તો સાબિતી જ થાય ને એમ. એટલે અન્ન ખાઈને તો પોસાયા છો, આપણે અનાજ સારું નથી લાગતું, કારણ શું છે? પેટ ખરાબ છે, પિત્તનું જોર છે. એટલે તુલસી પૂરબ પાપ તે હરિ સરસાન સુહાત, જૈસે જુરકે જોર સે ભોજન કી રુચિ જાત. અતિશય પાપ જેના હોય ને, કોઈ માણસને અતિશય પાપની પોટલી એની માથે એટલી બધી કર્મોની ગાંઠડી મૂકી દીધેલી હોય, જે લઈને જ આવ્યો હોય પૂરવના, તો એને ભગવાનનું નામ ન મીઠું લાગે કોઈ દિવસ સારું ન. ભાઈ અમને ખબર છે કે જાને ભાઈ તું હું ખોટો સોંટો, આ સીધી ભાષા આવે દેશી આપણી ભાષામાં, અમે બધું મને બધી ખબર પડે એમ કે શું કે આપણે કહેતા હોય ને તો એટલે આપણે સમજી જવાનું અહીંયા આ નહીં હાલે, બધું ઉપરથી જાય. એટલે ત્યાં ભગવાનના નામની વાત નહીં કરવાની, કેમ કે એ ઊંચા જ્ઞાની થઈ ગયેલા હોય એની મોઢે ન વાત કરાય. એટલે કીધું તુલસી પૂરબ પાપ તે, પૂરવનું પાપ હોય તે હરિસરસાન સુહાત, જૈસે ઝુરકે જોર સે ભોજન કી રુચિ જાત. જેને જ્વરનો જોર થઈ ગયું હોય એની ભોજનની રુચિ ન થાય. પછી તાવમાં અનાજ સારું નથી લાગતું. એવી જ રીતે પાપીને તાવ છે એટલા માટે તેને નામ સારું નથી લાગતું, તો તેને નામ ન સંભળાવો. સાકર કડવી લાગે છે સજ્જનો, અને સાકર કડવી છે તો શું કડવું કરિયાતું મીઠું છે, પરંતુ પિત્તના જોરથી જીભ ખરાબ છે. પિત્તની પરવા નહીં, સાકર ખાવી શરૂ કરી દો, ખાતા ખાતા પિત્ત શાંત થઈ જશે અને સાકર મીઠી લાગવા લાગશે. જો એને તમે કહી દીધું અને એના કઈ કર્મે સાથ આપી દીધો અને રામ રામ કરવા મળ્યો, તો એ પાપની ગાંઠડી છે ને એ હળવી પડતી જાય અને છેલ્લે નામ એને મીઠું લાગવા મળે, પરમાત્માની કૃપા થઈ જાય, નામ મહારાજની કૃપા થઈ જાય. પણ લગભગ તોય લઈ જ ન શકે. કોઈ એવા મહાપુરુષ મળી ગયા હોય ને કદાચ વળી કામ થઈ જાય, નહીતર ન થાય. એવી રીતે કોઈના વિચાર હોય, ઋષિ ન હોય તો નામ જપ કરવું શરૂ કરી ગયો એવા ભાવથી કે આ ભગવાનનું નામ છે, અમને સારું નથી લાગતું, અમારી રુચિ અરુચિ છે, તો પણ અમારી જીભ ખરાબ છે, આ નામ તો સારું જ છે. તમારું માનસિક સંતુલન ઠીક નથી, કર્મોનું જોર છે, પાપનું બાહુલ્ય છે, એટલે તમને એ સારું નથી લાગતું. અને મનનો મોટો ખોરાક હું પાપ છે ભાઈ, તમને અહીંથી અહીંયા ફગાવી દેવાનું મનનું કામ છે. તો તમે એનો ખોરાક એને આપી દો, એને તમારી બીજું શું જરૂર છે? તમે આવવા જવાનું ચક્કર શરૂ રહે, બાકી એને શાંતિથી બેહાડી દો, બે ભાઈ રામ રામ કરવા દે, તો એ કેટલાક દી તમને સાથ નથી આપવાનું. તમે ઠેઠ ત્યાંથી અહીં ના આવતા, તમારું મન સાથ આપે ત્યારે જ આવો, નકર આખું ગામ બેઠું ભાઈ, 1500 2000ની વસ્તી છે, એમાં આપણે 7 8 10 15 જણા છીએ અહીંયા, પણ નથી સારું લાગતું.
એવો ભાવ રાખીને નામ લેવાનું શરૂ કરી દો અને ભગવાનને પ્રાર્થના કરો કે હે નાથ, આપના શરણોમાં ઋષિ થઈ જાય, તમારું નામ સારું લાગે એવું ભગવાનને કહેતા રહો, પ્રાર્થના કરતા રહો તો ઠીક થઈ જશે. આગળ ત્રીજું બતાવે છે, શ્રી શ્રેષ્ઠ શેષ યો ભેદર્ધી. ભગવાન વિષ્ણુના ભક્ત તો શંકરની નિંદા ન કરવી, બંનેમાં ભેદ બુદ્ધિ ન કરવી. આપણે ભગવાન રામના કે કૃષ્ણના કે વિષ્ણુ ભગવાનના ભક્ત છીએ તો મહાદેવમાં ભેદ બુદ્ધિ ન થવી જોઈએ, મહાદેવના ભક્ત છીએ તો રામ કૃષ્ણમાં ભેદ બુદ્ધિ ન થવી જોઈએ. તત્વ તો એક જ છે, અલગ અલગ છે નહીં. તો આપણે બધા વિભાગ કરેલા છે તત્વોના કે ભાઈ આ આ છે ને આ આ છે ને, જેની જેવી જેવી ઉપાસના એમાં એ પેલા જાય. અને એવી એકેય ભક્તિ નથી કે ડાયરેક્ટ એમાં વયો જાય. રામ ભક્તિ કોઈ માણસ કરે તો હનુમાનજીની પેલા એને સાધના કાંઈ પણ એને કરવું પડે, હનુમાનજીને રીઝવવા પડે. હનુમાનજી રીઝે તો જ રામની અવિચળ ભક્તિ આપે, નકર ન આપે. તો હનુમાનજી કોણ છે? રુદ્ર અવતાર જ છે, શંકરનો અવતાર છે. અને તમે ડાયરેક્ટ કૃષ્ણમાં જાઓ કે કોઈ પણ ઉપાસનામાં જાઓ, દેવીની ઉપાસનામાં જાઓ તો મહાદેવની ઉપાસના કરવી પડે. મહાદેવ મેન થડિયું છે, ત્યાંથી તમે આગળ હાલી શકો, એ તમને મોકલે. પહેલું તમારું ત્યાંથી શરૂઆત થાય મહાદેવથી. માણસો કે પ્રારબ્ધ નો બદલે, લેખ નો બદલે, લેખની માથે ફગાવી દીધેલા છે એવા હું તમને અસંખ્ય દાખલા બતાવું. ઉડિયા બાબા થઈ ગયા વૃંદાવનમાં. એના જીવનકાળની અંદર જયારે એનું જ્યોતિષ, એના પિતાજી હતા એ ઓડિશાના રાજ જ્યોતિષ હતા ઉડિયા બાબાના. એટલે એનું જ્યોતિષ તો ભાઈ જેવું તેવું થોડા જોતા હોય, રાજ જ્યોતિષ હોય રજવાડું હતું ત્યારે. એટલે એને જ્યોતિષ જન્મ થયો એટલે એની કુંડળી મેળવી કે આ તો 100 વર્ષની ઉંમરે વયો જાય એમ, આ જીવશે નહીં, એની ટૂંકી ઉંમર હતી. એટલે આને ખબર પડી છે થોડાક મોટા છે એટલે કે ભાઈ મારું તો મૃત્યુ નિશ્ચિત છે અમુક સમયની અંદર, એટલે એ નીકળી જાય છે ઘરેથી. અને પહેલા જ એને આપણે હિમાચલ, આસામ, હિમાચલ નહીં, આસામની અંદર આપણે કામાખ્યા દેવી પીઠ છે, મોટામાં મોટી શક્તિપીઠ કહેવાય, 52 શક્તિપીઠમાં આવે કામાખ્યા દેવી. હે હા, 52 શક્તિપીઠમાં છે આ કામાખ્યા દેવી.
52 શક્તિપીઠમાંની એક
કામાખ્યા દેવીમાં એને અન્નપૂર્ણાનો મંત્ર મળ્યો હતો, તાંત્રિક મંત્ર. કેવો? એને પહેલો ગુરુ તાંત્રિક મળ્યો હતો અને તાંત્રિક મંત્રની શરૂઆત થઈ હતી, એની આગળ અન્નપૂર્ણાની સિદ્ધિ હતી. એક ખુખડી તમે એક થાળીમાં આપી ગયો, એની મારી આગળ એનો ગ્રંથ છે, આ હું કઈ ફેંકવાની એવી વાત નથી, તમારે કોઈને વાંચી લેવાની છૂટી. એમાં લખેલું છે કે હજાર હજાર માણસોને બગીચામાં બેઠા હોય ને એક થાળીમાં ઉખડી હોય ને માથે રૂમાલ ઢાંકી દેવાનો, હજારે હજાર માણસને એમાં પ્રસાદી દઈ દેતા. આવા સિદ્ધ મહાપુરુષો ઉડિયા બાબા, અખંડાનંદ, હરિબાબા. આપણો બાંધેલા પુલો હોય ને મોટા ભાઈ, તો કેદુના વહી ગયા હોય એટલા એટલા પૂર આવે. ગંગાજીમાં તો કેવા કેવા પૂર આવે, બાળની બાળ આવે. હરિબાબાનો પુલ બાંધેલો છે, આપણે બોરી આવે ને સિમેન્ટની ઠેલી, એવી બોરીનો પુલ બાંધેલો છે, હજી છે ગંગાજીમાં જોઈ આવવાની છૂટી. એને પુલ બનાવ્યો હતો બોરીઓનો વેકરો ભરીને.
આ સંતોની તાકાત હતી. અને આનંદમય માતા સ્વયં જગદંબાનો અવતાર કહેવાતા. અહીંયા આપણે સાણંદ, આપણે નર્મદા કિનારે સાણંદ આવ્યું ને, ત્યાં એનો આશ્રમ છે આનંદમય માતાનો, અને વૃંદાવનમાં એનો આશ્રમ છે. તો એ છેલ્લા એન્ડના સમયે જ્યારે એનો સમય નિકટ આવી ગયો કે હવે બસ થોડોક સમય છે, 2, 5, 7 વર્ષની એટલો સમય હતો, ત્યારે એને હામાં બેહવા દીધા, નકર પોતે સાધ્વી હતા આનંદમય માતા. એમ કેતા સ્ત્રી સામે નહીં. દીવો હોય દીવો, એની પાસે પતંગિયો આવે તો શું થાય? મરી જાય ને, બીજું કઈ ન થાય. એ ભલે ગમે એ હોય પણ હકીકત તો મરવાનું જ છે. એટલે એટલી બધી સચેત રહેતા અને અસંખ્ય સિદ્ધિ એની આગળ હતી ઉડિયા બાબા આગળ. અને છેલ્લે એનું દેહાંત એવી રીતનું જ થયું હતું કે એ સિદ્ધિના માટે જ એક વ્યક્તિએ કઈ રીત કરી નાખ્યું હતું એમ. એટલે આવા સિદ્ધ મહાપુરુષો થઈ ગયા. એટલે ભગવાન વિષ્ણુ અને શંકર એ બંનેનો સ્વભાવ એક છે, પરંતુ ભક્તોના ભાવોના ભેદથી અલગ જેવા દેખાય છે. એટલા માટે કોઈ મૂઢ બંનેનો ભેદ કરે છે તો તે શાસ્ત્ર નથી જાણતો. બીજા અર્થમાં થાય છે કે હયંગ હરણે ધાતુ તો એ એક છે કે પણ પ્રત્યય ભેદ છે. હરિ અને હર પ્રત્યય ભેદથી અલગ જેવા દેખાય છે. આપણે ગમે કાંઈ પણ બોલીએ હરિહર ન બોલતા, જમવા બેસી કોઈ પણ જગ્યાએ હાથ પડે તો કરો હરિહર. એ ભાઈ એમ શું કામ બોલવું? તો ગમે એક ભગવાનનું નામ બોલતા હોય તો આપણે સ્વીકારીએ છીએ ને આપણે પાછા જુદા પાડીએ છીએ. આપણે ને આપણે જ કહીએ ને, હર કહેતા મહાદેવ થાય ને હરિ કહેતા કૃષ્ણ ભગવાન, વિષ્ણુ ભગવાન, એ થાય. હીર હરના ભેદને લીધે ઝઘડો કરે છે. વિના શાસ્ત્રમ ભણેલો ગણેલો નથી અને વિનાશાય અસ્ત્રમ પોતાનો નાશ કરવાનું અસ્ત્ર છે. ભગવાન શંકર અને વિષ્ણુ બંનેને એકબીજામાં ઘણો પ્રેમ છે અને ગુણોને કારણે જોવામાં આવે તો ભગવાન વિષ્ણુનું સફેદ રૂપ હોવું જોઈએ અને ભગવાન શંકરનું રૂપ શ્યામ હોવું જોઈએ. તો મહાદેવ કેવા છે? શ્યામ નથી. કપૂર ગૌરમ કરુણા અવતારમ, કપૂર જેવી ક્રાંતિ છે એના શરીરની, નકર એ તો શમશાનમાં રહેવા વાળો દેવ છે અને વિષ્ણુ ભગવાન તો શ્યામ છે. પરંતુ ભગવાન વિષ્ણુનો શ્યામ વર્ણ છે અને ભગવાન શંકરનો ગૌર વર્ણ છે. બાબત શું છે? ભગવાન શંકર ધ્યાન કરે છે, ભગવાન વિષ્ણુ અને ભગવાન વિષ્ણુ ધ્યાન કરે છે. શંકરનું ધ્યાન કરતા કરતા બંનેનો રંગ બદલાઈ ગયો. ભગવાન શંકર વિષ્ણુ ભગવાનનું ધ્યાન કરે, વિષ્ણુ ભગવાન શંકર ભગવાનનું ધ્યાન કરે છે. તો એક જ તત્વમાંથી ઉત્પત્તિ, એટલે એકબીજા એકબીજાનો પાવર હાલે. આપણે અહીં નોખા પાડી દઈએ તો શું થાય? વિષ્ણુ તો શ્યામરૂપ થઈ ગયા અને શંકર ગૌરવર્ણ થઈ ગયા. કપૂર ગૌરમ કરુણાવતારમ, પોતાના કપાળ પર ભગવાન રામના આયુધનું તિલક કરે છે. શંકર અને શંકરના ત્રિશૂળનું તિલક કરે છે. રામજી એ બંનેને પરસ્પરમાં એક એકના ઈષ્ટ છે.
એકબીજાના ઈષ્ટ છે.
એકબીજાના ઈષ્ટ છે. મહાદેવ તમારે જોવો ત્રિપુંડ કરે તો વશમાં ત્રિનેત્રની એક આ ધનુષ જેવું આકારનું નેત્ર ટાઈપનું અહીં કરે, ખબર? અને વિષ્ણુ ભગવાન તો એનું તિલક કરે તો એને ત્રિદંડી હોય તો ત્રિશૂળ થઈ ગયું કે ન થઈ ગયું? એટલે ઈવડે એ સ્વીકારે ને તમને શું વાંધો? સાબિતી છે કે નથી ગયો? આપણે એમ કે ઉધર્વ પુંડ, પણ ઉધર્વ પુંડ છે હું ત્રિશૂળ છે હકીકતમાં, અને ઓલું ધનુષ થાય છે. તમારે જોઈ લેવાનું, ગમે એમ રીતે મેળવી લેવાનું. મહાદેવનું ત્રિપુંડ થાય છે એ ધનુષ જ થાય. એટલા માટે એમનામાં ભેદ બુદ્ધિ કરવી, તિરસ્કાર કરવો, અપમાન કરવું મોટો દોષ છે. એનાથી ભગવાન નામ મહારાજ રૂઠી જશે. એટલા માટે ભાઈ, ભગવાનના નામથી લાભ લેવા ચાહો છો તો ભગવાન વિષ્ણુમાં અને શંકરમાં ભેદ ન કરો. કેટલાક લોકો મોટી મોટી ભેદબુદ્ધિ કરે છે અને જે ભગવાન કૃષ્ણના ભક્ત છે, ભગવાન વિષ્ણુના ભક્ત છે, તેઓ કહે છે કે અમે શંકરના દર્શન જ નહીં કરશું. આવાય પીડ્યા હો. જે રામના કૃષ્ણના ઉપાસકો છે ને એ મહાદેવના મંદિરે નો જાય. આપણા ગામમાં એવા મહાપુરુષો છે કે આપણે રામને માનીએ ભાઈ, ભોળાને બોળાને આપણે ન માનીએ, એવા કેવા વાળા મેં સાંભળેલું. આ શું ભૂલ કરી? આ ભૂલ ભરી બાબત છે. આપણે તો તેમ બંનેનો આદર કરવાનો છે. બંને એક જ છે, એ બે રૂપથી પ્રગટ થાય છે. બે એક જ છે, ખાલી બે રૂપથી પ્રગટ થયેલા છે. અને આપણે અહીંયા નોખા નોખા કરીને બાંધે બધા. અમે મહાદેવાના ઉપાસકો ને અમે કૃષ્ણ ભગવાનના ઉપાસકો ને એવું. સેવક શ્યામી સખા પિય સિય સિય પી કે, એક ઈના ઈ સેવક છે ને ઈના ઈ સ્વામી છે, એવી રીતનું છે. અલગ અલગ કઈ છે નહીં, આપણે અલગ અલગ કરી નાખેલું છે. વેદ શાસ્ત્ર અને સંત મહાપુરુષોના વચનોમાં અશ્રદ્ધા કરવી અપરાધ છે. સદગુરુદેવ કી જય.